આપણે આપણા દેવોને, આપણા ભગવાનને જ્યારે કોઈ વચનો આપીએ છીએ અને વચનો આપણે પૂરા નથી કરી શકતા, તો બધું સારું થાય તો આપણે કંઈ ધ્યાન ના આપીએ, એટલે કંઈક બગાડે આપણને યાદ અપાવવા માટે. આપણે જ્યારે જીવનમાં સુખી હોઈએ છીએ, નિરંતર નિરંતર સુખ મળતું હોય છે, શું આપણે ત્યારે ભગવાનને બહુ યાદ કરીએ છીએ? પણ જેવું દુઃખ આવે કે દોડતા મંદિરમાં, અરે પ્રભુ બચાવો, તકલીફ પડી છે. ભગવાન કહે, બેટા તને દુઃખમાં જ યાદ આવું છું. આદ્યશક્તિની જો આરાધના સમગ્ર જીવન દરમિયાન કરવામાં આવે, જે કોઈ પણ સ્વરૂપ તમે કુળદેવી સ્વરૂપે કરો કે માના જેટલા પણ સ્વરૂપ છે, બધા સ્વરૂપમાંથી કોઈ પણ એક સ્વરૂપ જે તમારા હૃદયને અતિ પ્રિય છે, મહાલક્ષ્મી, મહાકાલી, મહાસરસ્વતી, અંબિકા, ઉમિયા, અનેક સ્વરૂપ છે માના. તો માં આદ્યશક્તિ મનુષ્યની દરેક ઈચ્છા પૂરી કરે છે. એટલે દુર્ગા સપ્તશતીમાં તો સુંદર મંત્ર પણ છે, સર્વ બાધા વિનિર્મુક્તો ધન ધાન્ય સુતાન્વિત મનુષ્ય મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. કે બધી જ બાધાઓનું જે હરણ કરે છે, ધન ધાન્યથી જે સુખી કરે છે અને આ મનુષ્યનું જે કલ્યાણ કરે છે, એ આદ્યશક્તિ. આદ્યશક્તિની વંદના કર્યા બાદ એમની વંદના જેમના વગર કોઈ પણ શાસ્ત્ર, અઢારે અઢાર પુરાણ જેમના વગર અધૂરા છે. નારાયણમ નમસ્કૃત્યમ નરમ ચૈવ નરોત્તમમ દેવીમ સરસ્વતીમ વ્યાસ તતો જયમુદીરયેત. એક તો એ શ્રી હરિ નારાયણને વંદન, જે નરોમાં ઉત્તમ છે. નર એટલે પુરુષ, જે પુરુષમાં ઉત્તમ છે, પુરુષોત્તમ છે, જેમના અંશ અવતાર, જેમના કારણે આ બધા શાસ્ત્ર આપણને મળી શક્યા છે, એ છે મહર્ષિ વેદ વ્યાસ. એ વ્યાસજી મહારાજને વંદન, ભગવતી માં સરસ્વતીના ચરણોમાં વંદન અને પ્રાર્થના કે માં અમારી બુદ્ધિમાં આવીને બેસો. કેમ અમારી બુદ્ધિમાં આવીને બેસો? કે અમારી બુદ્ધિ બહુ ચંચળ છે, અમારું મન બહુ ચંચળ છે. ભજનની જ્યારે વાત આવે, ભક્તિની જ્યારે વાત આવે તો શું થાય? સૌથી પહેલું વિઘ્ન કયું છે? નિદ્રા દેવી. સૌથી પહેલા ઊંઘ આવે. જ્યારે પણ એવી વાત આવે કે કથામાં જઈને બેસવું છે તો આવીને બેસીએ તો ખરા, પણ શું થાય? ઊંઘ આવે. એટલે ભગવતી માં સરસ્વતીને પ્રાર્થના કરીએ, ભગવાન ગણેશજીને પ્રાર્થના કરીએ કે નિદ્રારૂપી વિઘ્ન અમારાથી દૂર કરો, તો અમે કથાનું શ્રવણ કરી શકીશું. બાકી સંસારના કામ માટે તો આપણને જરાય આળસ નથી. છે આળસ? એટલા માટે એક સંતે બહુ સુંદર કહ્યું છે કે મનુષ્ય કેવો છે? તો કહે ત્રણ વાર જમે છે.